પંદરસોની આ સ્માર્ટ વોચ અને આ બ્લૂટૂથ એરબડ્સ તમને મળશે બસોમાં. પંદરસોનું બ્લૂટૂથ સ્પીકર વાયરલેસ માઇકની સાથે ત્રણસોમાં. બે હજારનું મિની કુલર પાંચસોમાં. મોબાઈલ અને એસેસરીઝનું વન સ્ટોપ સોલ્યુશન, યાની કે વર્લ્ડ વાઈડ મોબાઈલ and accessory showroom is here with offer pay offer pay offer pay offer, યાની કે ઓફરનો ઢગલો. તો શું છે ઓફર, ચાલો જાણીએ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા. વર્લ્ડ વાઈડ મોબાઈલ અને એસેસરીઝ શોરૂમ આવેલો છે રામચોક દાળિયાથી ગાંધી ચોક તરફ જતા શનાળા રોડ પર, ફોન વાલેની બિલકુલ સામે. વર્લ્ડ વાઈડ મોબાઈલ અને એસેસરી શોરૂમમાં તમે આવશો એટલે તમને નવી ઓફર તો મળી જ રહી છે, પરંતુ જૂની ઓફર પણ કન્ટિન્યુ થઈ રહી છે. શું છે એ જૂની ઓફર? પંદરસો રૂપિયાની સ્માર્ટ વોચ તમને મળશે બસો રૂપિયામાં, પંદરસો રૂપિયાના બ્લૂટૂથ એરબડ્સ તમને મળશે માત્ર બસો રૂપિયામાં અને પંદરસો રૂપિયાના વાયરલેસ બ્લૂટૂથ હેડફોન તમને મળી જશે માત્ર ને માત્ર અઢીસો રૂપિયામાં. હવે વાત કરીએ નવી ઓફરની કે જેમાં ત્રણસો રૂપિયાથી વધારેની ખરીદી પર તમને મળશે પંદરસો રૂપિયાનું આ બ્લૂટૂથ સ્પીકર વાયરલેસ માઇકની સાથે બિલકુલ ત્રણસો રૂપિયામાં. એટલે હવે તમારા બાળકો જી ભરીને ગાઈ શકશે. ત્રણસો રૂપિયા ઉપરની ખરીદી પર તમને એક બીજો ઓપ્શન પણ મળશે કે જેમાં બે હજારનું આ મિની કુલર તમને મળશે માત્ર પાંચસો રૂપિયામાં. સેકન્ડ હેન્ડ ફોનની ખરીદી પર તમને બે અશ્યોર ગિફ્ટ મળશે. સાથે જ તમારા મોબાઈલ પર સ્ટાઇલિશ લેમિનેશન કરાવો કે જેની શરૂઆત માત્ર દોઢસો રૂપિયાથી. રેગ્યુલરથી પ્રીમિયમ ક્વોલિટીના મોબાઈલ કવરમાં દોઢસો રૂપિયાથી શરૂઆત કરીને ચાર હજાર રૂપિયા સુધીની રેન્જ જોવા મળશે. હવે વાત કરીએ મોબાઈલ ટફનની, તો રેગ્યુલર ક્વોલિટીથી લઈને પ્રીમિયમ ક્વોલિટીના મોબાઈલ ટફન તમને મળી જશે દોઢસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધીની રેન્જમાં. તો જો તમારે મોબાઈલ કે એસેસરીઝનું કંઈ પણ કામ હોય, મોબાઈલ કવર કે ટફનનું કંઈ પણ કામ હોય, તો આજે જ વિઝિટ કરો વર્લ્ડ વાઈડ મોબાઈલ એન્ડ એસેસરીઝ શોરૂમની.